જેતપુરમાં ગોડાઉનમાંથી મગફળીની ચોરીનો મામલો, પોલીસે ચાર શખ્સો દ્વારા મગફળી ચોરી કરી હોવાની વિગતો સામે આવી. જેતપુરમાં નાફેડ દ્વારા ટેકાના ભાવે ખરીદી કરેલી મગફળીની ગુણીઓની જેતલસર ચોકડી પાસે આવેલા રો હાઉસમાંથી ચોરી થવા પામી છે. જેતપુરની મેવાસા સહકારી મંડળીએ ખરીદી કરેલી મગફળી ગુજકોમાસોલને વેચી હતી અને તે જેતલસર પાસેના અલગ અલગ ગોડાઉનમાં રાખવામાં આવેલી હતી, જેમાંથી અંદાજે એક હજાર બસો બે ગુણી એટલે કે એકત્રીસ પોઈન્ટ પાંસઠ લાખની મગફળીની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. જેતપુર તાલુકાના જેતલસર ગામ નજીક સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશન તરફથી ગિરિરાજ વેરહાઉસ ભાડે રખાયું હતું, જેમાં નાફેડે ખરીદેલી સત્તાવન હજાર છસો ગુણી મગફળીનો જથ્થો રખાયેલો છે. ગિરિરાજ વેરહાઉસમાં રહેલી મગફળીની ગુણી પૈકી એક હજાર બસો બાર ગુણી મગફળીની ચોરી થવા પામેલી છે. એકત્રીસ લાખ ચોસઠ હજાર નવસો ને છપ્પન રૂપિયાની મગફળીની ગુણીની ચોરી થતાં હડકંપ મચી જવા પામ્યો હતો. આ વેરહાઉસની દેખરેખનું કોન્ટ્રાક્ટ અમદાવાદની શ્રીરામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને સોંપાયો હતો.
જેતપુર તાલુકાના જેતલસર મુકામે ગિરિરાજ વેરહાઉસમાંથી નાફેડની મગફળીની ચોરી થઈ ગયેલાનું અમિત કુમાર બિશ્નોઈ, જે આ નાફેડના મેનેજર, તેમણે ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે. જે આધારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ અને ચાર જણાને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. મિહિર વેકરિયા, બિપિન મકવાણા, જયમીન બારૈયા અને સહજ તારપરા. આ ચાર જણાની મિલીભગતથી આ સાત આઠ મહિનાથી આ ગોડાઉનમાંથી થોડા થોડા પ્રમાણમાં માલ ઉપાડી અને અન્ય જગ્યાએ વેચાણ કરી અને પોતે રોકડમાં લાભ મેળવેલ છે એવી હકીકત પ્રાઇમરી રીતે બહાર આવે છે. અત્યારે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. એની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. તેમને ધોરણસર અટક થઈ અને રિમાન્ડ દરમિયાન તમામ વસ્તુની ચોકસાઈપૂર્વક ખરાઈ કરી અને જાહેર કરવામાં આવશે. અત્યારે જે નાફેડની જે મગફળી છે તેની બારસો બાર બોરી ચોરી કઈ કરી અને એકત્રીસ લાખ જેવો મુદ્દામાલ છે તેની ચોરી કરી આ લોકો લઈ ગયેલ છે. ચારેય આરોપીઓને રાઉન્ડ અપ કરી અને એની પ્રાથમિક પૂછપરછ ચાલુ.